આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 42. દીવાસળી માંડ માંડ સળગાવીને આશકાએ કપડું બાળીને તેનો સળગતો ગોટો પૂરણની છાતી પર થયેલા ઘામાં ઉભરાતા લોહી પર દબાવ્યો હતો, પણ પૂરણ ડૂબતો જતો હતો. થોડી મિનિટો પહેલાં જ રણચંડીની માફક ઘૂમતી કોઈ લશ્કરી દાક્તરની માફક વજ્ર જેવું હૃદય રાખીને ફરતી આશકા એકાએક ભાંગી પડી હતી. ફર્સ્ટ એડ બોક્સ લઈને હું પહોંચ્યો ત્યારે પૂરણની છાતી પર તેણે માથું ઢાળી દીધું હતું. કેમ જાણે તેના નિશ્વાસથી એ તરવરતા જવાનના જીગરમાંથી વહેતું ખૂન અટકી જવાનું હોય. આશકા, મેં ધીરેથી કહ્યું. તેણે એ અવાજ સાંભળ્યો કે નહીં તે જોવાનો મને સમય ન હતો. સંઘારીઓ સાથેનું યુદ્ધ હવે ઢોળાવના નીચાણમાં ચાલી રહ્યું હતું. પીટર બેફામપણે ડાયનેમાઇટ સ્ટીક ફેંકતો હતો. તેના ધડાકાથી ગીરદના ટીંબા સજીવ થતા. આશકા, મેં તેના બંને હાથ પકડીને હઠાવી. પૂરણની છાતી પર પડેલા ઘાના અડધા ભાગમાં આશકાએ દાબેલા કપડાના કાળા રાખ થયેલા તાતણા ચોંટી ગયા હતા. લોહી નીકળતું થંભી ગયું હતું. રેગિસ્તાનની પુરાની ધરતી પર કોઈ જમાનામાં બંધાયેલી રામદેની નાનકડી દેરી પર ફરકતી ધજાની માફક પૂરણના સાથળમાં સંગીન ખૂંપેલી હતી. તેની મૂઠની આસપાસ થોડું લોહી ઉભરાતું હતું. ઝડપથી પેપિનનું ડ્રેસિંગ બોક્સમાંથી કાઢ્યું અને પૂરણના ઘા પર લગાવવા માટે તૈયારી કરી. વિચિત્ર રીતે તે ભાનમાં હતો. પૂરણ, પૂરણ, તું બહાદુર છું. આજ સુધીમાં મેં તારા જેવો બહાદુર આદમી જોયો નથી, મેં કહ્યું. તે હસ્યો. છાતી પરના ઘાના અડધા ભાગમાં તો આશકાએ બળેલો પેલ લગાવ્યો હતો. એ ઘા ભયાનક લાગતો હતો, પણ જીવલેણ ન હતો. મને તેની જાંઘમાં આરપાર ખૂંપેલી સંગીનની ચિંતા હતી. તે ખેંચી લઈશ કે તરત જ તે બેહોશ થશે અને ફરી જાગશે ત્યારે તેને પારાવાર વેદના થશે. તેને મોર્ફિયાની જરૂર હતી. મેં સૌ પ્રથમ તેના છાતીના ઘા પર ડ્રેસિંગ કરવા માટે હાથ લંબાવ્યો. નહીં, તે બરાડ્યો. તેનો હાથ સહેજ હલ્યો. તેણે આંગળીઓ હલાવીને મને રોક્યો. ન ન ન, તે બોલવા માગતો હતો, પણ તેનાથી બોલાતું ન હતું. તેણે સૂતા સૂતા જ આંખ ફેરવી. તેની આંખમાંથી ઝરો ફૂટતો હોય તેમ પાણી ઉભરાતું હતું. તેના ચહેરા પર અજબ લાલાશ તરી આવી હતી. ઝાંખા પ્રકાશમાં જાણે તેની ચામડીમાં રેડિયમના કણો ચળકતા હોય તેમ તેનો ચહેરો ચમકતો હતો. આ આ આશ, આશ, તે બોલ્યો. મેં આશકાને પાસે બોલાવી. આશકા, પૂરણ કંઈ કહેવા માગે છે, મેં તેના કાનમાં કહ્યું. મને એની સ્થિતિ ઠીક નથી લાગતી. નથી, ઠીક ઠીક છે, પૂરણે હોઠ ફફડાવ્યા. પૂરણ, પૂરણ, તે નજીક આવીને બોલી. બંને પગના ગોઠણ સુવાળી ગીરદમાં નાખીને તે બેઠી. હું ઊભો થયો. થોડે જ દૂર ઢળી પડેલા એક ઊંટ પર બંધાયેલી મશક હજુ એમની એમ હતી. હું મશક છોડી લાવ્યો. આશકા પૂરણના મોં આગળ પોતાનો કાન ધરીને કંઈ સાંભળતી હતી. પૂરણ તેને શું કહેતો હતો તે મને સંભળાતું ન હતું, પણ આશકા તેને કહેતી હતી.
પૂરણ, તું હિંમત રાખ. પૂરણ, હું તારી સાથે છું. હું તને ચાહું છું. એકવાર તું સાજો થઈ જા, હું તને પરણીશ પૂરણ. મેં એ વાક્યો સાંભળ્યા અને આજે મને એ સંભાળીને શરમ આવે છે કે મને તે વખતે એ વાક્યો ગમ્યા ન હતા. મારું માથું પણ ફાટતું જ હતું. કોઈ દૈવી સહારાથી જ હું ઊભો રહી શક્યો હતો. છતાં મારે પૂરણને બચાવવો હતો. તેણે મારી જિંદગી બચાવી હતી. આશકા સમય બગાડી રહી હતી. હું તેને હટવાનું કહું તે પહેલાં તેણે મારી સામે જોયું. મારા હાથમાં પાણીની મશક હતી. પાણી પીશ પૂરણ? દિલ નીચોવી નાખે તેવા હેતથી તેણે પૂછ્યું. પૂરણે હાથ ઊંચો કર્યો. તેના હાથ પર લોખંડના ગઠ્ઠા બાંધ્યા હોય તેવી રીતે તેનો હાથ ઊંચો થયો. તેણે આશકાના વાળમાં આંગળીઓ નાખી. અસીમ પ્રયત્ન કરીને ડોકું ઊંચું કર્યું. આશકા તેના પર ઝૂકી અને પૂરણને ચુંબન કર્યું. પૂરણના ચહેરા પર સ્મિત ફરી વળ્યું. તેણે આંખો ફેરવી. શું જોઈએ છે તારે પૂરણ? પાણી પીવું છે? આશકાએ પૂછ્યું. સિગાવલ ક્યાં? પૂરણના હોઠ ફફડ્યા. અહીં જ છે પૂરણ. જીવે? હા, જીવે છે, આશકા બોલી. તેણે મને ઈશારો કર્યો. હું નજીક આવ્યો. જીવું છું પૂરણ, હું બોલ્યો. તારો ખૂબ આભાર, મેં કહ્યું. પૂરણે હાથની આંગળીઓ વાળીને મને વધુ નજીક બોલાવ્યો. ધણધણતી ધરતીમાં એ દ્રશ્ય હું જિંદગીભર નહીં ભૂલી શકું. ચંદર ઝાલોટ અને શ્રીદેવી દોડી આવ્યા હતા. ચંદર પાસે મોર્ફિયા હતું. તમે હઠો, તે બોલ્યો. એને મોર્ફિયાની જરૂર છે. ન ન ન, પૂરણે આંગળીઓથી જ ના પાડી. હું તેની નજીક ગયો. ઝાકળથી છલોછલ ભરેલી આંખો મારા તરફ મંડાઈ. આશકાની જેમ ગોઠણ વાળીને હું તેની બીજી તરફ બેઠો. પૂરણની છાતીમાં ફૂલેલી ધમણની જેમ શ્વાસ ભરાયો. તેણે હોઠ ભીડ્યા. શ્રીદેવી અને ચંદર ઝાલોટ પણ ઝૂકીને આ દ્રશ્ય જોઈ રહ્યા. પૂરણ, તારે બોલવાની જરૂર નથી, આશકાએ કહ્યું. પણ તેણે ડોકું ધૂણાવ્યું અને માથું સહેજ ઊંચક્યું. આશકાએ તેનો ડાબો હાથ પૂરણના માથા નીચે નાખ્યો અને તેને ટેકો આપ્યો. ધીરેથી પોતાનો ગોઠણ સીધો કર્યો અને પૂરણનું માથું પગ પર લીધું. સિગાવલ, તે બબડ્યો. તેણે મહા મહેનતે જમણો હાથ ઊંચો કર્યો અને મારી સામે ધર્યો. હું કંઈ સમજ્યો નહીં. તેના કાંડા પર ચાંદીનો તોરો લટકતો હતો. આ આ આ શ્રીદેવી પણ ધ્યાનથી આ જોતી હતી. જાણે છઠ્ઠી ઇન્દ્રિયથી તે પામી ગઈ હોય તેમ તેણે પૂછ્યું, પૂરણ, એ તોરાનું શું છે? પૂરણના હોઠ પર સ્મિત આવ્યું. સિગા, કહીને તેણે શ્રીદેવી તરફ હાથ લંબાવ્યો. સિગાવલને આપવાનું છે? શ્રીદેવીએ પૂછ્યું. પૂરણે કેવળ ઝાકળ મઢેલી આંખે હા કહી. શ્રીદેવીએ ગજરાની માફક પૂરણના હાથ પર બાંધેલો જાડી કોતરેલી સાંકળ જેવો તોરો છોડ્યો અને મારા હાથમાં આપ્યો. મને પાસે બોલાવ્યો. એકાએક તેણે ઊંડો શ્વાસ લીધો. આશકા, તેના અવાજમાં સ્પષ્ટતા આવી. જાણે તે એકદમ સાજો થઈ ગયો હોય તેવું મને લાગ્યું. આવતે જન્મે, તે અટક્યો. હું ખૂબ ચાહું છું, કહીને તેણે ડાબો હાથ ઊંચો કર્યો. જમણા હાથની ટચલી આંગળી પરથી મહાપ્રયત્ને વીંટી ઉતારી મારા હાથમાં મૂકી.
આશકા, આશકાને, તે બોલ્યો, પણ હું કંઈ સમજ્યો નહીં. શ્રીદેવીએ તરત જ કહ્યું કે પૂરણની ઈચ્છા છે કે એ વીંટી હું આશકાને પહેરાવું. મેં પૂરણનો હાથ પકડ્યો. તેની તદ્દન બેહોશ થઈ ગયેલી આંગળીઓ પકડી મેં તે જ હાથે આશકાની આંગળીઓમાં વીંટી પહેરાવી. શરણસિંહને મારા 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 પ્રણામ, આશકા. ફેફસામાં હતો તેટલો જીવ ભરીને તે બોલ્યો, પણ તેનો દમ ફેડાઈ ગયો હતો. તેનું માથું આશકાના ખોળામાં ઢીલું થઈને પડ્યું. તેણે સહેજ પડખું ફેરવ્યું. આશકાએ તેને છાતી સરસો લઈ લીધો. ત્યારે જ તેને એમ પણ ખ્યાલ આવ્યો કે તેની પીઠ મુશળધાર વરસાદમાં ભીંજાઈ હોય તેમ લોહીથી ભીંજાયેલી હતી. રેગિસ્તાનની તરસી ગીરદમાં એ શોણિત નાનકડા, સાવ નાનકડા ભીના ધાબાની જેમ રેલાયેલું હતું. આશકાનું જીન્સ લોહીથી ખરડાઈ ગયું હતું. પૂરણ, ઓ પૂરણ, મારા! આશકા સ્વપ્નમાંથી ઝબકી ઉઠી હોય તેમ બોલી. પૂરણે છેલ્લું સ્મિત ફેંક્યું. કોઈ આંચકો નહીં, ખેંચ નહીં, ઊંડો શ્વાસ કે નિશ્વાસ નહીં. તેણે આશકા સામે જોયું અને ધીરે ધીરે પોપચા ઢાળી દીધા. તેની બંને આંખોને ખૂણેથી મોતી પ્રગટ્યા. આશકાએ તેને ભીડી લીધો. ચંદર ઝાલોટ ત્યાંથી ચાલ્યો ગયો હતો. ઢોળાવના નીચાણમાંથી બે ત્રણ ઓળાઓ ઉપર આવતા હતા. રણની વિરાન ધરતી વળી પાછી નીરવ થઈ ગઈ હતી. આશકા પૂરણ સામે જોતી બેસી રહી હતી. હજુ તેનું માથું તેના ખોળામાં હતું. મારા ગળામાં કંઈક થતું હતું. શ્રીદેવી આશકાની બાજુમાં સ્તબ્ધતાથી બેસી રહી હતી. તેની આંખમાંથી આંસુ એમને એમ સર્યા કરતા હતા. પાછલા પહોરનો વાયરો ઉમટ્યો અને રેગિસ્તાનની સુંવાળી ગીરદ ટીંબે ટીંબેથી ધુમ્મસની જેમ ઉંચકાઈને હવા સાથે ઉડવા માંડી. ચંદ્ર ક્ષિતિજમાં ક્યાંક સંતાઈ ગયો હતો અને સવાર પહેલાંનો અંધકાર ગેબી પીછોડીની જેમ રેગિસ્તાની ધરતી પર છવાઈ રહ્યો. બારા બલોચ વિસ્તારનું એ છેલ્લું ઐતિહાસિક ધીંગાણું હતું. એ લડાઈ એકતરફી જ હતી. આમ કહીએ તો એ લડાઈ એકતરફી જ કહી શકાય. અમારો કાફલો સંપન્ન હતો. સંઘારીઓ કરતાં અમારા હથિયારો વધારે સારા હતા. તેમની સાબરે જેવી તલવારો, બે તરફ ધારવાળી તંબખલો, દેશી દારૂ ભરવાની બંદૂકો અને થોડીક આધુનિક રાઇફલો. એ સામે અમારી પાસે વધુ ચોટદાર, વધુ રિલાયબલ અદ્યતન વિશ્વયુદ્ધમાં વપરાતી રાઇફલ્સ, પિસ્ટલ્સ, મશીન પિસ્ટલ્સ અને ગ્રેનેડ્સ હતી. તેમના કરતાં વધારે સૂઝવાળા, તાલીમવાળા માણસો અમારા કારવામાં હતા. સંઘારીઓના ઊંટ કરતાં વધુ તંદુરસ્ત અને ઝડપી ઊંટ પણ અમારી પાસે હતા. છતાં સંઘારીઓએ આ લડાઈ જીવ પર આવીને ખેલી હતી. અમારી સાથે જે લોકો ઘવાયેલા હતા તે બધા જ મરાયા હતા. મારો અંગત નોકર પ્રીતમસિંહ બુરી રીતે મરાયો હતો. તેની છાતી અને પીઠમાં બંને તરફથી બરછીઓ ઘૂસી હતી અને પેટમાં દેશી બંદૂકમાંથી છૂટેલા છરાઓ ખૂંપી ગયા હતા. રત્નસિંહની હાલત ભયંકર હતી. કોઈનાથી કોઈની સારવાર થાય તેવી શક્યતા નહીવત હતી. છતાંય બને તેટલી જહેમત બધાએ કરી.
ચંદર પૃથ્વીસિંહ પાસે પહોંચ્યો હતો અને તેની સારવારમાં લાગ્યો હતો. Colonel Hunt, Jaswant, Jeso, Peter, sergeant Box, Naubat બધા જ એક પછી એક ઢોળાવના ઉપરના ભાગમાં એકઠા થયા હતા. આશ્ચર્યની વાત એ હતી કે સૌથી વધુ જોખમ પીટરે ઉઠાવ્યું હતું, છતાં તે તદ્દન સાજો નરવો હતો. બાકી બધાને ક્યાંક ને ક્યાંક ઘા પડ્યા હતા. પીટર એકલો જઈને દૂર બેઠો હતો. ચંદર ઝાલોટ પાછો કામે લાગ્યો હતો. એ માણસ વિચિત્ર હતો. મારાથી હંમેશા દૂર રહેતો. મરેલા ઊંટો પર લદાયેલો સામાન છોડી છોડીને તેણે એક ઠેકાણે ઢગલો કરવા માંડ્યો હતો. તેને કામ કરતો જોઈને જેસો પણ જોડાયો હતો. સૌથી મોટો પ્રશ્ન ભાગી ગયેલા ઊંટોને પાછા લાવવાનો હતો. અમારા કાફલાના મોટા ભાગના ઊંટ મરી ગયા હતા. જો આટલા ઊંટ ન હોત તો અમારામાંનું કોઈ જીવતું રહ્યું ન હોત. ચંદર ઝાલોટે પોતાના ઊંટની રાશ કાઠડા સાથે બાંધીને ઊભું રાખ્યું હતું. પૃથ્વીસિંહની બાજુમાં તેનું ઊંટ વફાદાર સેવકની માફક ઊભું રહ્યું હતું. કર્નલ હન્ટ અને જસવંતે પણ પોતાના ઊંટ પકડી રાખેલા હતા. પૃથ્વીને સારવાર અપાઈ રહી હતી. તે દરમિયાન કર્નલ અને જસવંતે ઊંટ ભેગા કરી લેવાનું કામ ઉપાડ્યું હતું. પૃથ્વીસિંહના શરીરમાં ખૂબ ઘા વાગ્યા હતા. તેની સ્થિતિ દર મિનિટે ગંભીર થતી જતી હતી. પૂરણના શરીરનો અગ્નિ સંસ્કાર કરવા માટે પૂરતા લાકડા મળી શકે તેમ ન હતા. મરી ગયેલા ઊંટ પર લદાયેલા કાઠડા એકઠા કરવામાં આવે તો પણ તે પૂરતા થાય કે કેમ એ પ્રશ્ન હતો. હું પારાવાર મૂંઝવણમાં મુકાયો હતો. આશકા માટે પૂરણનું મોત વીજળીના ઝાટકા જેવું હતું. તેને સ્વપ્ને પણ ખ્યાલ નહીં હોય કે થોડા જ કલાકો પર આશકાના હાથ માટે ગમે તે કરી નાખવા તત્પર પૂરણનો આવો કરુણ અંજામ આવશે. આશકા અજબ સ્તબ્ધતાથી રડતી હતી. એટલા બધા માણસો મરાયા હતા કે કોને માટે શોક કરવો તે મને સમજાતું ન હતું. નાનપણથી જ પડછાયાની જેમ રહેતો પ્રીતમ મરાયો હતો. પૃથ્વીસિંહ અને રત્નસિંહ ઘડીઓ ગણી રહ્યા હતા. મને પોતાને જે ઈજાઓ થઈ હતી તેની વેદના વિશે વિચારવાનો સમય મને વિષાદથી ભરાયેલા દ્રશ્યને કારણે મળ્યો ન હતો. માનસિક આઘાત વેદનાનો અજબ નિગ્રહ કરાવી દે છે. શ્રીદેવીએ આશકાને મહામહેનતે પૂરણથી અળગી કરી. પવનનું જોર વધતું જતું હતું. નવોઢાના શરમથી સરકતા ઘૂંઘટની માફક પૂર્વની રેતીના ઢેર પાછળથી લાલ તેજ લકીર પ્રગટી હતી. મને એમ હતું કે આશકા પૂરણના અંતિમ સંસ્કાર માટે કંઈ માગણી કરશે, તેને અગ્નિદાહ દેવાની હઠ લેશે, પણ તેણે એવું કંઈ જ કર્યું નહીં. તેણે શ્રીદેવીને કંઈક કહ્યું. શ્રીદેવીએ ઘવાયેલા અને મરેલા ઊંટો વચ્ચે થઈને એક પછેડી શોધી કાઢી. આશકાએ પાણીની એક નાની મશક ઉઠાવી. ચંદર ઝાલોટે પોતાનું કામ મૂંગે મોંએ શરૂ કર્યું હતું. મારા આશ્ચર્ય વચ્ચે જડભરત જેસાએ તેને મદદ કરવા માંડી હતી. પવનની દિશામાં આડા કાઠડા મૂકીને તેમણે ગીરદમાં જગ્યા કરી હતી અને ત્યાં પૂરણને સુવડાવવામાં આવ્યો. આશકાએ ગુજરી ગયેલા એ નરબંકાનો ચહેરો પાણીથી સાફ કર્યો અને ધીરેથી ઝૂકીને તેણે પૂરણના મૃત હોઠો પર ચુંબન કર્યું. આજુબાજુ ઊભેલા સૌ અવાક હતા.
થોડીવાર પછી શ્રીદેવીએ તેને ઊભી કરી અને દૂર લઈ ગઈ. તરત જ ચંદરે અને જેસાએ આડશે ગોઠવેલા કાઠડા અળગા કર્યા. પવનની ડમરીઓ ધીરેથી ઉઠતી હતી. પાનખરમાં ઝાડ પરથી નીચે પડતા સૂકા પાંદડાઓની માફક ધીમે ધીમે પવનની ઉડતી રેતી પૂરણના દેહ પર પથરાતી ગઈ. મિનિટો વહેવા લાગી. પૂરણના દેહ પર પથરાતી રેતીનો ઢગલો ઊંચો થવા માંડ્યો. રેતીના ઢેર પરથી સૂરજ બહાર આવ્યો અને પૂરણનું શરીર ગીરદમાં ડૂબ્યું. તેના પગમાં ખૂતેલી સંગીન પણ કોઈએ કાઢી ન હતી. તેની સમાધિ પર ફરકતી ધજાની માફક અડધા કલાક સુધી એ સંગીન દેખાતી રહી અને પછી એ પણ રેતીમાં ડૂબી ગઈ. ચંબલની હરિયાળી ધરતીનો એ વિરલો રેગિસ્તાનના વિરાન પાલવમાં સંતાઈ ગયો. મને આશ્ચર્ય થતું હતું મારી જાત પર. શા માટે અમે જઈ રહ્યા હતા? શા માટે આશકા, શ્રીદેવી અને હું આગળ જઈ રહ્યા હતા? બારા બલોચના ટીંબાઓ પાસે ખડકાયેલા મળદાઓમાંથી પણ શું અમને સંતોષ ન હતો? આ બંને છોકરીઓ અહીંથી પાછી જવાનું ઈચ્છતી કેમ ન હતી? શું આ કોઈ સત્ય ઘટના હતી કે પછી ભયાનક સ્વપ્ન? આ પાટા બાંધેલા, નખાઈ ગયેલા, દર્દથી પીડાતા લોકોને શેનો મોહ હતો? શું શરણસિંહનો ખજાનો જિંદગીથી પણ વધારે કિંમતી હતો? આ સાથીઓના લોહી, એ વિકટ ધરતી, આ ભડભડતો તાપ, એ બધું શું ધબકતા હૃદયથી પણ વધારે દિલચસ્પ હતું? બારા બલોચથી 30 માઇલ દૂર અમે પહોંચ્યા ત્યારે બીજા બે જણના મોત નીપજ્યા. રત્નસિંહને તો લગભગ મરવા જેવો જ અમે વેંઢારી રહ્યા હતા. કમકમાટી નિપજાવે તેવી પીડાને અંતે તેનું મોત થયું. કોઈ પણ જાતના શોક કે સલામી વગર એ અડીખમ રાજપૂતને અમારે છોડવો પડ્યો. ખતરબથી અમારી પાછળ જ ગીધડાઓ આવ્યા હતા કે પછી સંઘારીઓના કસબાઓ પરથી ઉડી ઉડીને એ ભૂખ્યા, લોહી તરસ્યા પંખીઓ આવતા હતા તે મને સમજાતું ન હતું. પણ જાણે ભાવિના કોઈ અમંગળ એંધાણ આપતી તેમની ચીસો મોતના પૈગામ જેવી રેલાતી હતી. અને તોય આ પાગલ પ્રવાસ જારી રહ્યો. પૃથ્વીસિંહ વધુ પડતા તાવને કારણે મરણ પામ્યો હતો. તેનો પણ અંતિમ વિધિ ગીરદના ઢગલા હેઠળ થયો. તેના ધીકતા બદનની જેમ જ ધીકતી ગીરદમાં તેને પધરાવવામાં આવ્યો. મારા કલેજામાં આ આઘાતો પારાવાર વેદના કરતા હતા. મારા માથામાં વાગેલા ઘા પર તપતા સૂરજની જ્વાળાઓ સમા કિરણો જેટલી લાય અને પીડા નિપજાવતા હતા, તેના કરતાંય ખજાનાની લાલચે જઈ રહેલા મુઠ્ઠીભર માણસોની આકાંક્ષાઓ વધુ દુઃખ પહોંચાડતી હતી. બારા બલોચથી નીકળ્યા ત્યારે સામાન માટે બે જ વધારાના ઊંટ મેળવી શકાયા હતા. પરિણામે સામાનની પેટીઓમાંથી પસંદગી કરવી પડી હતી. મોટે ભાગે સામાનમાં એમ્યુનિશન હતું. ખોરાક માટે સત્તુઓના થેલા સિવાય બધું ફેંકી દેવામાં આવ્યું હતું. પાણીની ઘણી મશકો હતી, પણ લેવાય તેમ ન હતી. આશકા અને શ્રીદેવી એક ઊંટ પર બેઠા હતા. એક પર ચંદર ઝાલોટ બેઠો હતો. કર્નલ હન્ટ અને સાર્જન્ટ બોક્સ એક ઊંટ પર, જેસો, જસવંત, પીટર અને હું અમે સૌ એક એક ઊંટ પર બેઠા હતા. ડેરા સુલતાન ખાં તરફ વળી જવાનો હજુ પણ મોકો હતો.